Una વિસ્તારમાં આવેલ હરભોલે હોટલની બાજુમાં રિક્ષા અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર ઉના હરભોલે રોડ ઉપર અચાનક રિક્ષા અને મોટરસાઇકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષાનું આગલું ટાયર વળી ચૂક્યું છે, ત્યારે મોટરસાઇકલને પણ ભારે નુકસાન થયું છે, રિક્ષાને પણ ભારે નુકસાન થયું છે. ત્યારે તેમાં બંને સવારોને નાની મોટી ઈજાઓ પામી છે. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. હવે દરેક સમાચાર આપના સુધી.